નમસ્કાર ખેડૂત મિત્રો, વરસાદની હવે સારી એવી વરાપ થઈ છે અને ખેતરોમાં મગફળીઓમાં સાતી ચાલુ થાય એવું અમારા વિસ્તારમાં થઈ ગયું છે. અમે પણ અમારી મગફળીમાં સાતી પહેલું સાતી ચાલુ કરી દીધું છે. લગભગ મગફળી થઈ છે 20 દિવસ આસપાસની. અને આપણે ગયા વર્ષે જે કરાવેલું હતું કુળદેવી વેલ્ડીંગ કેશોદનું સાતી, એની આજે થોડીક તમને વાત કરીશ, કારણ કે ઘણા બધા મિત્રોને હજી પણ સાતી વિશે અસમંજસ હોય છે અથવા તો કરાવવાનું હોય છે તો અલગ અલગ કરાવતા હોય છે. તો આ સિસ્ટમના સાતી કરાવવાના ફાયદા શું? મારી આગળ પણ ગયા વર્ષે એક બીજું સાથી હતું, છતાં પણ આ સાથી લીધું છે. અને અમારા વિસ્તારમાં, અમારી આજુબાજુમાં પહેલાં અગાઉ જૂની સિસ્ટમના સાથી બધાય પાસે હતા, પણ હાલ બધાય પાસે લગભગ આવા કરાવવા માંડ્યા છે, કારણ કે આની સૂત્ર એવી છે, હાલે છે એવું કામ, એક સાથે બે કામ થાય છે અને બીજા પણ ઘણા બધા ફાયદા છે. તો આ સિસ્ટમનું સાથી આપણે કુળદેવી વેલ્ડીંગ કેશોદ, જે એના નંબર પણ હું ડિસ્પ્લે ઉપર આપું છું, એમાં કરાવેલું છે. એની આ વર્ષે બીજા પણ નવા મોડલમાં ફેરફાર કર્યા છે, ઘણા બધા આપણી પાસે છે એના કરતાં પણ સુધારા વધારા કર્યા છે, એની પણ વાત કરીશું. અને આપણે આ સાથીને અત્યારે આગળ મીંદડા અને પાછળ બેલી ચાલે છે, એ પણ અત્યારે આપણે વિડીયોની અંદર આગળ જોશું, તો ખાસ આગળ જોડાયેલા રહેજો. પહેલાં થોડીક તમને સાથીની ડિટેલિંગ આપી દઉં. આમ તો વિડીયો ઘણા બનાવેલા છે આપણે. તો આગળ જો વાત કરીએ તો પહેલાં આમાં મીંદડા હાલતા જાય છે. તમારે અત્યારે આપણે 26ની જારીએ છીએ તો 3 મીંદડા હાલે છે અને પાછળ હાલે છે બેલી. તો મીંદડા તમને હું વાત કરી દઉં કે આપણે જો આ રીતના દાઢા છે આવા, ભાઈ નજીકથી લેવજો, આમાં તો આપણે ચાલેલું છે એટલે દેખાશે નહીં. આ રીતે આ બોલ ઢીલો કરીને આ ભાલા આપણે ચડાવી દઈએ. આ વર્ષે આ નવા ભાલા, ટીપેલા ભાલા બહાર પડ્યા છે, જેનો ઘસારો ઓછો આવે છે અને એક સરખા હોય છે. હવે આને આપણે જેટલા ટાયરની પાછળ એવું થાય કે ભાઈ ટોર લાગે છે તો 1 ઇંચ બારે રાખવો હોય તો આમ રાખી શકીએ છીએ અને ટાયરની પાછળ આપણે વધારે બેસાડી શકીએ છીએ. એ એક મોટો ફાયદો છે. પ્લસ આ જે ભાલા છે એની સાઈઝ એવી છે, અથવા મીંદડા કહીએ તો કે ભાઈ જે આપણે ભીનું ખેતર હોય ને મોટા ટ્રેક્ટરનો અથવા નાના ટ્રેક્ટરનો વજન પડે અને જે લારિયું ઉપાડે જે ટોરનું, એ આની સાઈઝ એવડી છે ને તમે આમ જોઈ શકો છો 1 ઇંચ 1.25 ઇંચ જેવી છે પહોળાઈ બહુ તો. એટલે આનું જે લારિયું ટોરનું ઉખડે એનો ઉખડે એટલે સુતરાઈ રહીએ સાતીની અને આપણું પાટલું છે એ ખરાબ ના થાય. બીજા નંબરમાં ટાયરની પાછળ બધામાં મીંદડા હાલતા જાય એટલે એ પણ આપણે એકદમ પરફેક્ટ હાલતું જાય, જે ટોર લાગતો હોય દર વખતે ઉખેડતો જાય. પછી તમે એક જોઈ શકો છો કે એક મીંદડાનો એક દાંતો છે, એનો ખાસ ફાયદો સુતરાઈમાં રહે છે કે પહેલી વાત તો એ કે આપણે મીંદડા અત્યારે બધા જ બનાવે છે અલગ અલગ પ્રકારના, પણ એમાં તમે જોતા હશો કે આમ આડા ધોકા સાથે બધા મીંદડા પકડાવેલા હોય છે. હવે આડો ધોકો હોય એની હાઈટ નીચી હોય એટલે મગફળી મોટી થાય ત્યારે ધોકો જે છે એ મીંદડા તો અંદર બહાર થતા હોય છે, પણ ધોકો મગફળીને જે છે અડતો આવતો હોય છે. તો આપણે આમાં બેલી પછી હાલે એમ ન હોય તો આ બલૂન છે, જો આ જ રીતે અહીંયા બલૂન ચડી જાય વચ્ચેના દાદામાં, તો આ મીંદડા છે એને તમે અંદર બહાર કરી શકો છો. જો એટલે મીંદડા સળંગ દાઢો છે, એટલે ક્યાંય સાઈડમાં કે પાટલામાં કે આપણે મગફળીને ઊંચી કરવાની શક્યતા ના રહે અને એકદમ સુતરાઈથી હાલે. તો પેલી મારી રિક્વેસ્ટ બધા મિત્રોને એ છે કે તમે સાતી એક વખત તમારે જો કરાવવાનું હોય તો આ સિસ્ટમનું સાતી કરાવજો, બહુ સારી સુતરાઈ છે અને તમે એકવાર રાખશો તો તમને અંદાજ આવશે કે કેવું કામકાજ છે. પ્લસ એક આ વધારાની વસ્તુ છે, આપણે છેલ્લું સાતી હાંકવું હોય તો આપણે પાણી વારવા માટે અમુક મિત્રો જે છે એ લીટા કરવા માટે કંઈક બાંધતા હોય છે દાઢામાં, તો એના માટે અહીંયા જુઓ તમે આને બાંધી શકો છો, ફિટિંગ કરી શકો છો બોલથી, જો આ રીતે, અને આછા આછા પારા ચડાવી શકો છો. આને તમારે જેવડી સાઈઝ રાખવી હોય એટલી રાખી શકીએ આપણે, આનાથી પાતળું પણ રાખી શકીએ, મોટું પણ રાખી શકીએ અને એક નંબર કામ છે. તમે જોઈ શકો છો અત્યારે આપણે હવે આ છે વરતિયા પાટલાનું કે જે આપણે ચાર દાંતે વાવેલું હોય તો એના માટે નાનકડું રાખેલું છે કે એકને એક બીજી વાર આવતું જાય તો તમારે સાંકડા પોળા પાટલા હોય તો પણ સારી રીતે લેવાતા જાય અને સાતી પરફેક્ટ હાંકવું હોય તો વરતિયા પાટલાના બે જે છે એ અલગથી હોવા જ જોઈએ કે જેમાં રિટર્ન પાછું સાતી આપણું આરામથી આવી જાય. તો આ રીતે સાતી હતું. ચાલો આપણે હવે જોઈશું ખેતરમાં કે કેવું રિઝલ્ટ છે. વધુ માહિતી માટે તમે કુળદેવી વેલ્ડીંગ કેશોદ છે એના નંબર આપેલા છે, એ પણ કોન્ટેક્ટ કરી શકો છો. હવે આજે એક બીજી વાત તમને કરી દઉં કે કોઈ મિત્રો આપણે હમણાં વાત કરી કે આ વર્ષનો નવા મોડલમાં ફેરફાર કરેલા છે, તો એ ફેરફાર એ છે, તમે જો અહીંયા બતાવું તમને કે આજે દાઢા છે એને કંપની દ્વારા લાંબા કરી દેવાના આવ્યા છે. એટલે કે કોઈ મિત્રોને એક સાથે ત્રણ કામ કરવા હોય, મીંદડા, બલૂન અને બેલી ત્રણેય થઈ શકે. જો આ રીતે આ બેલીનો દાઢો અહીંયા ફિટિંગ થાય, આ દાઢાની લંબાઈ થોડીક વધારી દેવામાં આવી છે, તો પાછળ તમે બેલી પણ કરી શકો. એક સાથીમાં ત્રણ કામ થાય એવી સિસ્ટમ પણ કરી આપવામાં આવી છે. જેને જેવું જોતું હોય એ મુજબનું સાથી મળી જશે.
તો આજે આપણે સાતી પણ ચાલુ છે, જુઓ તમે જોઈ શકો છો, આગળ મીંદડા અને પાછળ જે છે એ બેલી ચાલુ છે. અને આપણું આ ખેતરમાં પેલું સાતી છે. જોવો સુતરાઈ આપણે સાતીની જોઈ શકો છો તમે, ટાયર વાળું પાટલું જોઈ શકો છો અને આ પાટલું જોઈ શકો છો. અને અત્યારે છે વરાપ જેવું એકદમ, તો વરાપ છે એટલે આપણે એક મૂકીને એક હાંકવાનું સ્ટાર્ટ હતું કે ભાઈ એક પાટલું મૂકતા જાય ને એક તમે જોઈ શકો છો અત્યારે તાજું હાંકેલું છે, આ થોડીક વાર પહેલાં હાંકેલું હતું. એવી રીતે આમ વા લેતા જાય, ત્યાંથી પાછા આમ લેતા આવે. હવે ફરતે બાજુની હમણાં શેઢા મોસમ મારી દે સાઈડના બે ડગરા ઊંચા કરીને, એટલે એકદમ પરફેક્ટ શેઢા મોસમ લાગી જશે. સાતી તમે જોઈ શકો છો કે ડબલ સાતી આવેલું છે. આ ટાયરની પાછળનું પાટલું છે આપણે બેઠા જઈ, જો તમે ખડનો નાશ થઈ ગયો છે. આજે 2 કલાક પહેલાં આમાં સાતી આવેલું છે.
અને રિઝલ્ટ એક નંબર. અને હવે આના પછી તરત જ હમણાં આપણે બીજું સાથી ચાલુ કરશું. આ પહેલું હતું આપણી મગફળીમાં, આનાથી મોટી થોડીક રાપું ચડાવીને, એટલે જે સાંકડા ગાળા એ લેવાશે હજી પણ. આ સાંકડો ગાળો તો આમ સારો જ લીધો છે ગાળો તો જુઓ, પણ હજી સાંકડો ગાળો લેશે એટલે નેંદામણ નાનું હોય તો એ ડટાઈ જશે અને કોઈક મોટું હશે તો હાથ ફેરો કરવાનો રહેશે. બીજા નંબરમાં તમને કહું તો જો આ શેઠા મોસમ મારવા માટે સાઈડના ડગરા ઊંચા કરી દેશે. આ છેડા આ બાજુનો ઉપર નથી ચડાવવાનો, કારણ કે આ બાજુ આપણે જગ્યા રાખેલી છે હાલે એટલી. તો શેઢા મોસમ પણ લેવાતી જશે. જોઈ શકો છો આપણે શેઢા મોસમમાં કેવું જોરદાર કામ થતું જાય છે સાતીનું, કારણ કે શેઢા મોસમમાં આપણે મોટા ટ્રેક્ટરથી બધું કામ કરીએ છીએ ખેતરમાં, એટલે શેઢા મોસમમાં હોય છે એકદમ ટોર. અને ટોર તો આપણે ખબર જ છે કે ભાઈ ટોર લાગે મોટા ટ્રેક્ટરનો એટલે સારામાં સારો લાગે, પણ શેઢા મોસમમાં પણ સારામાં સાતું સાતી હાલી જશે. હજી એવું એક લાગશે તો પાછું બીજા દિવસે શેઢા મોસમમાં બીજું એક મારી દેશું. તો આ રીતે ખેતર એકદમ આપણું કમ્પ્લીટ બની જાય છે. કે સાતી લેવું હોય તો આ ટાઈપની સિસ્ટમ વાળું જ સાતી કરાવજો, કારણ કે હાંકવાની મજા જે છે એ હાંકતા હોય એને જ ખબર હશે, એકદમ સંતોષકારક. ફરી પાછા મળીશું આપણે આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીમાં આપણી સાથે જોડાયેલા રહેજો.